શ્રાવણ સુદ આઠમના પવિત્ર દિવસે ભુજ નજીક રુદ્રાણી જાગીર ખાતે પરંપરાગત પત્રીવિધિ સંપન્ન કરાઈ હતી. પત્રી આઠમના કચ્છ રાજવી પરિવાર દ્વારા પૂજન બાદ પત્રી પ્રસાદ ઝીલવાની પરંપરા રહી છે. જે અનુસંધાને કચ્છના મહારાણી પ્રીતિદેવીના આદેશથી શ્રાવણી આઠમના પવિત્ર દિવસે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ માતાજી સમક્ષ પૂજન અર્ચન બાદ ખોડો પાથરી પત્રી પ્રસાદ ઝીલ્યો હતો. પ્રારંભે ભુજના દરબારગઢ ટીલા મેડી ખાતે પૂજન અર્ચન કર્યા બાદ કુંવર ઇન્દ્રજીતસિંહે મહારાવના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ રુદ્રાણી ખાતે માતાજીનું પૂજન કરી પત્રી પ્રસાદ લીધો હતો. માતાજીએ પ્રથમ 40 સેકન્ડમાં કૃપા વરસાવી હતી. ત્યારબાદ વધુ પ્રસાદ માટે ખોડો પાથરતા માતાજીએ ભરપૂર આશીર્વાદ આપ્યા હોવાનું ઇન્દ્રજીતસિંહ જાડેજાએ જણાવ્યું હતું. રુદ્રાણી મહાજાગીરના મહંત લાલગીરી બાપુએ જણાવ્યું હતું કે શ્રાવણ સુદ આઠમને કચ્છવાસીઓ પત્રી આઠમ તરીકે ઓળખે છે. સર્વપ્રથમ ઈસવીસન 1895માં મહારાવ દેશળજી બીજાએ પૂજા કરી હતી. ત્યારથી રાજ પરિવારમાં આ પરંપરા અકબંધ રહી છે. આજે પણ રાજ પરિવારના પ્રતિનિધિ કુંવર ઇન્દ્રજીતસિંહે પત્રી પ્રસાદ ઝીલ્યો હતો. આ વેળાએ તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા, વિજયરાજસિંહ ઉપરાંત રાજ પરિવારના સભ્યો, માઈ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સૌપ્રથમ તો આજે શ્રાવણ માસની માઈ આઠમ, એટલે આઠમ એટલે પવિત્ર દિવસ, ને આઠમના દિવસે રુદ્રાણી મધ્યે પત્રવિધિ થાય છે અને આ વર્ષોની પરંપરા આવી છે. જ્યારે રાજાશાહી હતી ત્યારે પણ આ પરંપરા નિભાવતા અને આજે લોકશાહીમાં પણ જે અને આનું લોકશાહીમાં પણ આ પત્રવિધિ થાય છે. કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા જે હમણાં આપણી વચ્ચે નથી, પણ તેમની હયાતીમાં પણ એ લોકશાહી આવ્યા છતાં પણ એ આ પરંપરા નિભાવી રહ્યા છે. અને આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીના આદેશથી હું કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા આજે આ મને પત્રી લેવાનો જે મને મોકો મળ્યો, હું ખૂબ જ ભાગ્યશાળી છું. અને ખાસ કરીને આજના દિવસે દરબારગઢ માટે ટીલા મેળીએ ત્યાં પૂજા અર્ચના થાય છે અને મહારાવશ્રીના ત્યાં આશીર્વાદ લઈને અમે રુદ્રાણી જઈએ છીએ. અને રુદ્રાણી પણ દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ પૂજા અર્ચના કરી અને ચાર માતાજી, જે આપણે ખરેખર ચાર કચ્છના ચારે ખૂણામાં ચાર માતાજી છે, એ જ માતાજી કે મોમાઈમાં, રવેચીમાં, રુદ્રાણીમાં અને મા આશાપુરા એક જ સાથે ત્યાં બિરાજમાન થયેલા છે. અને આજે પણ માના આશીર્વાદથી મા રવેચી અને રુદ્રાણી માના મને આશીર્વાદ આપ્યા અને ખૂબ ખાસ સારી રીતે પત્રી આપી અને લોકોના આશીર્વાદ આપ્યા છે. અને આજે હું એ જ કહીશ કે ખરેખર આજે આ માઈ આઠમનો જે દિવસ છે એ અનેરો દિવસ છે અને આના માટે સર્વ કચ્છીઓને શુભેચ્છા આપું છું. અને ખાસ કરીને એ પણ જોવાનું છે કે જેમ અમે આ પૂજા અર્ચનાની પરંપરા નિભાવી રહ્યા છે, આનું શ્રેય કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને જાય છે, કારણ કે એ પોતે અથવા પોતાના પ્રતિનિધિઓ દ્વારા આ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. અને ખાસ કરીને એ કહીશ કે જેમ કચ્છમાં ભાઈચારો કાયમ રહ્યો છે, એમ વીર લધાસા પીરનો પણ આજે ઉલ્લાસ છે, કારણ કે આઠમના દિવસે જ આ હોય છે. તો રુદ્રા માતાએ જ્યારે અમે પત્રવિધિ કરીને આવી છીએ ત્યારે આ એક પરંપરા છે કે લધાસા પીર ઉપર અમે પણ ચાદર ચડાવી છીએ અને આજે એ પરંપરા અમે નિભાવી રહ્યા છીએ. અને ખરેખર લધાસા દાદાએ એ બલિદાન જે આપ્યું એ કચ્છના લોકો માટે આપ્યું છે કે કોઈ એક કોમ માટે નથી આપ્યું, અઢારે અઢાર વર્ણ માટે થઈને એમને આપ્યું છે અને કચ્છના વિકાસ માટે આપ્યું છે અને કચ્છ માટે બલિદાન આપ્યું છે. તો લધાસા દાદાએ જે બલિદાન આપ્યું છે એ એડે ન જાય અને એમનું જે એક જ સૂત્ર હતું કે ભાઈચારો કાયમ રહે, એ આપણે સાચવી રાખવાનું છે અને જેટલું પણ આપણે એમના માટે કરીએ એટલું ઓછું છે. તો સર્વેને હું આજે શુભેચ્છા પાઠવું છું અને ખાસ કરીને એ કહું છું કે કચ્છ માટે આપણે આ એક પ્રાર્થના કરતા હોઈએ છીએ કે કચ્છના લોકો હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગે અને ભાઈચારો કાયમ રહે. એ સાથે સર્વેને શુભેચ્છા, આભાર.
આજે શ્રાવણ સુદ આઠમ, જેને કચ્છવાસીઓ રા આઠમ અને પત્રી આઠમ તરીકે પણ ઓળખે છે. સર્વપ્રથમ 1895માં મહારાવ રાવ દેસળજી બીજાએ સર્વપ્રથમ પૂજા કરેલી. તે દિવસથી લઈ અને આજ પર્યંત આ પરંપરા ચાલુ છે. આજે રાજ પરિવારના મુખ્ય કર્તાના આદેશ અનુસાર જે એમના પ્રતિનિધિઓ છે એમાં કુંવર ઇન્દ્રજીતસિંહજીએ આ પૂજાનો લાભ લીધો છે અને મા રુદ્રાણીએ એમને ખોબલે ને ખોબલે અને સર્વ કચ્છવાસીઓ અને સમગ્ર દેશવાસીઓને આશીર્વાદ આપ્યા છે.